જે લોકોને વેઇટ લોસ કરવું છે, જે લોકોને વજન ઘટાડવું છે, એમના માટે આ રેસીપી બહુ સરસ મજાની છે.
બરોબર. ભાવેશ દાદાએ એને હજાર રૂપિયા પણ મને કઈ ન આપ્યું.
ખરેખર આ મગની જે મગદાળની રેસીપી છે એ એકવાર તમે ટેસ્ટ કરો અને આવી રીતે બનાવો, તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ મળશે.
મેં તમને ન કીધું, મેં આઠમ છે ને એટલે બધું અલગ અલગ મેનુ થશે.
મગની દાળની અંદર જો તમે આ એક વસ્તુ ઉમેરશો અને પછી તમે રેસીપી બનાવશો તો બહુ સરસ મજાની બને છે આ રેસીપી. તો જે લોકોનું વજન ખરેખર ઘટતું નથી એ લોકોનું વેઇટ લોસ થશે, વજન ઘટશે, પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે કેલરી શૂન્ય મળશે.
ખાધા એને? બરોબર.
હવે તમારે વેઇટ લોસ કરવું છે તો ખોરાક એવો લેવાનો છે કે જેમાં તમારા શરીરની અંદર તમને મિનરલ્સ, વિટામિન્સ પણ મળે છે અને સાથે તમારા શરીરની અંદર કેલરી શૂન્ય મળે છે.
મેં તો પ્રતિક તમારા માટે ફૂલ લસણ વાળું અને ફૂલ તીખી મગ મગની દાળ ને મગ પાલકની દાળ બનાવી છે, એકદમ તીખી એમ.
જેમ કેલરી ઓછી લેશો એમ તમારું વજન છે ને ઝડપથી ઘટશે. તો હવે અહીંયા હું તમને કહું છું કે આવી રીતે તમે મગ વઘારો અને મગમાં જો આ એક વસ્તુ ઉમેરશો અને આવી રીતે મગ બનાવીને તમારા ડાયટની અંદર માત્ર સાત દિવસ સુધી એકલા મગ ખાશો તો તમારું પાંચ કિલો વજન સાત જ દિવસમાં ઘટી જશે.
મેં કીધું આ અનાજ તો ગેસના બાટલા ને બધું આવી ગયું, ઘરે જવું બોલો.
તો અહીંયા આપણે ખરેખર બહુ સરસ મજાનું આ વેઇટ લોસ પ્લાન કરીએ છીએ સાત દિવસનો, કે જે લોકોને ખરેખર વજન ઘટાડવું છે એમના માટે. તો અહીંયા મગની ફોતરાવાળી દાળ લેવાની છે. એ ફોતરાવાળની દાળને આપણે આવી રીતે બાફી લેવાની છે. મગની ફોતરાવાળી દાળ એટલા માટે કારણ કે એમાં પ્રોટીન તત્વ પુષ્કળ પ્રમાણમાં હોય છે અને આપણા શરીરની અંદર જે પ્રોટીન તત્વ હોય છે તે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો અહીંયા આપણે ભરપેટ બપોરના ટાઈમે એકલી મગની દાળ ખાવાની છે, ભાત પણ નથી ખાવાના, રોટી પણ નથી ખાવાની. અને હા, આ જે મગની દાળ આપણે બનાવીએ છીએ એની સાથે તમે દહીં અને છાશ લઈ શકો છો અને સાથે તમે પ્લેન ઓટ્સ, ખાલી એકલા નમકવાળા વ્હાઈટ ઓટ્સ બનાવી અને ભાતની અવેજીમાં એક ચમચી જેટલા ઓટ્સ લઈ શકાય છે. તો સાત દિવસ સુધીમાં તમારે થોડી એક્સરસાઇઝ કરવાની છે. સાંજે તમારે દૂધ ખીચડી અથવા ઓટ્સ અથવા ઉપમા એ પણ એક જ વાટકી ખાવાનું છે. રાત્રે સૂતા પહેલાં એલાયચીવાળું ગરમ દૂધ પીવાનું છે. સવારે મોર્નિંગમાં તમારે ફ્રૂટ ડીશ કોઈ પણ એવી લેવાની છે કે જેમાં કેલરી ઓછી હોય. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું. તેલ અહીંયા મેં બે ચમચી લીધું છે. આપણે દાળ છે આશરે પાંચ વ્યક્તિ માટે બનાવી છે, પાંચસો ગ્રામ જેટલી દાળ છે એટલે તેલ આ રેસીપીમાં ખૂબ ઓછું લેવાનું છે. રાઈ, જીરું, લસણ, હિંગ આ બધાથી વઘાર કરવાનો છે. એ પછી ટામેટાં અને એક વાટકી પાલક ઉમેરવાની છે. પાલક ખાસ ઉમેરવાની છે. પાલકની અંદર પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ, પોટેશિયમ હોય છે, જે આપણે હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. આપણા પેટની આજુબાજુમાં જે ચરબી હોય છે, આપણા પેટની ચરબીને ઓછી કરવાનું કામ પાલક કરે છે, કારણ કે એમાં વિટામિન કે હોય છે જે આપણા શરીરની અંદર ગંદા ફેટ એટલે કે ગંદી ચરબીને દૂર કરવાનું કામ કરે છે અને પાલક આપણા પાચન તંત્રને પણ મજબૂત કરે છે. તો અહીંયા એક વાટકી પાલક સાથે ચારથી પાંચ કળી લસણ, જેના કારણે ગેસેટિક પ્રોબ્લેમ્સ થતા નથી, પાચન તંત્ર તમારું મજબૂત રહે છે. ટામેટાં પણ બે ઉમેરી દેવાના છે. ટામેટામાં રહેલું વિટામિન કે તમારા શરીરની અંદર જે કેલરી પણ બાળવાનું કામ કરે છે. વિટામિન સી હોય છે જે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર રહેલું હોય છે. તો હવે આપણે હલાવીશું, સાંતળીશું. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખીશું. બે મિનિટ સુધી પાલકને આમ જ ચડવા દેવાની છે. તો અહીંયા આપણે પાલકની દાળ અને સાથે સાથે આપણે જે મગની દાળ લઈએ છીએ એના કારણે આપણા શરીરની અંદરની ચરબી આપોઆપ ઓગળવા લાગે છે. હવે આ દાળ હોય છે એ આપણે સૂપ ટાઈપની પતલી બનાવીશું. એના માટે આપણે ગરમ એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. એમાં હળદર, ગરમ મસાલો, સાથે ધાણા જીરું, નમક બધું જ ઉમેરી દઈએ. આપણે આપણે બધા જ મસાલા નાખીએ પછી લાસ્ટમાં આપણે થોડું કાચું જીરું એડ કરવાનું છે. કાચું જીરું અને ધાણા જીરું સાથે ગરમ મસાલો થોડો ટેસ્ટ બેલેન્સ માટે. કાચું જીરું હવે પાણીમાં ઉકળશે એટલે એની અંદર જે પોષક તત્વો છે તે પણ આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. અને આપણું પાણી થોડું ઉકળે એટલે આપણે બાફેલી મગની દાળ, અહીંયા મેં મગની દાળ વરાળે બાફી છે કુકરમાં થોડું પાણી ઉમેરીને. કુકરમાં, પ્રેશર કુકરની અંદર આપણે ખાનાની અંદર જે વરાળે બાફાય છે એમાં આપણી જે મગની દાળ હોય છે તેના પોષક તત્વો એકદમ સરસ રીતે જળવાઈ રહે છે અને એના કારણે તમારા શરીરની અંદર જે પૂરતા પોષક તત્વો મળી રહે છે. તો હવે આપણે ત્રણ મિનિટ સુધી એકદમ ગેસની આંચ, આ રસોઈ બનાવો ત્યારે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. મીડિયમ આંચે લીડ કવર કરી ત્રણ મિનિટ સુધી આમાં ચડવા દઈશું, જેના કારણે પાલક અને મગની દાળની અંદર કરેલા બધા મસાલા છે એ સેટ થાય, ઇન્સર્ટ થાય, ટેસ્ટ બેલેન્સ થાય અને આપણને એકલું ખાવાનું છે તો મજા આવે, એવું ન લાગે કે કંઈ આપણે ફીકું ફીકું ખાઈ રહ્યા છે. આ રેસીપી વજન વેટ લોસ કરવા માટે, સ્પેશિયલી વજન ઘટાડવાળા લોકો માટે બેસ્ટ છે. અહીંયા તમારું વજન પણ એકદમ સરસ સ્ટ્રોંગ રીતે ઘટે છે, તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. બીજું, તમારા શરીરની અંદર પૂરતા પ્રમાણમાં તમને કેલરી ઓછી મળે છે અને સાથે તમે થોડું એક્સરસાઇઝ કરો છો, થોડું ગરમ પાણી પીવાનું રાખો, સાથે સાથે ઘરના કામ જાતે કરવાનું રાખો, એટલે તમારા શરીરની અંદર શ્રમ પડશે, જે ઊર્જા ઉત્પન્ન થશે એમાંથી તમારા શરીરની જે ચરબી છે એ બળવા લાગે છે અને ધીરે ધીરે તમારું વજન ઘટવા લાગે છે. તો દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, નિયમિત રીતે એકથી બે ખાટા ફ્રૂટ્સ ખાઓ, જેમ કે સંતરા છે, કીવી છે, આવા જે ખાટા ફ્રૂટ્સ છે એ જેમાં કેલરી ઓછી અને વિટામિન સી વધારે છે એવા એન્ટીઓક્સિડન્ટ્સવાળા ફ્રૂટ્સ ખાવાનું રાખો. સાથે સાથે એક ગ્લાસ હુંફાળું ગરમ ઇલાયચીવાળું દૂધ પીવો. એ ઉપરાંત બપોરના ભોજન પછી અડધો ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવો અને સાથે દિવસમાં બેથી ત્રણ વાર અળસી અને વરિયાળીનો મુખવાસ થોડું થોડું ચાવી ચાવીને ખાઓ. આવી રીતે તમે તમારા ખાનપાનમાં થોડો બદલાવ લાવો છો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તો અહીંયા તમારે સાત દિવસ સુધી તમારે બપોરના ભોજનમાં ભરપેટ આ મગ ખાવાના છે. આની સાથે બીજું કોઈ જ નથી ખાવાનું, નથી પાપડ ખાવાના, નથી ભૂંગળા ખાવાના, તળેલી કોઈ જ વસ્તુ નહીં, ભાત નહીં, રોટી નહીં, માત્ર ને માત્ર આ. આમાં એક વાટકીની જગ્યાએ બેથી ત્રણ વાટકી પાલક ઉમેરી શકો છો. મગ અને પાલકનું બંનેનું પ્રમાણ સરખું પણ રાખી શકો છો. ક્યારેક તમે પાલકનું પ્રમાણ વધારે રાખો, ક્યારેક તમે મગની દાળનું પ્રમાણ ઓછું રાખો. અહીંયા આપણે ફોતરાવાળી મગની દાળ લીધી છે, એની બદલે તમે મોગર દાળ જે યલો દાળ આવે છે એ પણ લઈ શકો છો.
બસ તમારે સાત દિવસ સુધી આવી રીતે બપોર સવારે નાસ્તામાં એકદમ લો કેલેરીયુક્ત નાસ્તો લેવાનો છે અને સાથે સાથે સાંજે ડિનરના ઓપ્શનમાં તમે એક વાટકી દૂધ ખીચડી લઈ શકો છો, એક વાટકી ઓટ્સ લઈ શકો છો, અથવા તો એક વાટકી બટેકા પૌવા લઈ શકો છો, અથવા તો એક વાટકી ઉપમા. એવું એકદમ લાઇટ ભોજન રાતના ડિનરના ઓપ્શનમાં કરો. સાથે બપોરનામાં તમે ભરપેટ આ મગ ખાઓ. આ મગ અહીંયા આપણે થોડા ઘટ રાખ્યા છે, પરંતુ તમે આ જે મગની દાળ છે એને એકદમ પતલી પ્રવાહી સૂપ ટાઈપની પણ કરી શકો છો. તો ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. ભરપેટ કોથમીર વડે આપણે ડેકોરેશન કરીશું અને આ રેસીપી તમે બપોરે સર્વ કરો. સાત જ દિવસની અંદર તમે કહીશો કે વાહ તૃપ્તિબેન, ખરેખર વેઇટ લોસ માટે બહુ સરસ મજાની આ રેસીપી છે. તો સાત દિવસની અંદર જો તમારું થોડું પણ વજન એવું લાગે છે કે ઘટી રહ્યું છે તો આ રેસીપી ચોક્કસ વર્ક કરે છે. આ જ રેસીપી ફોલો કરી જ્યાં સુધી તમારે જેટલું વજન ઘટાડવું છે એટલું વજન તમે ઘટે પછી તમે તમારો ડાયટ થોડું હેવી કરી શકો છો. તો ખરેખર વજન ઘટાડવા માટે સૌથી બેસ્ટ આ રેસીપી છે. ફોલો કરો અને વજન ઘટાડો.